આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે. તો આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય, એ નજીકથી દર્શન કરાવશે મિત્રો. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન. તો ઝડપથી બધા મિત્રો ગાંધી મંદિરમાં જોડાઈ જાય મિત્રો. ગાંધી મંદિરના લાઈવ દર્શન ત્યાં માટે ઝડપથી લાઈવમાં જોડાઈ જાય મિત્રો. બધા જ મિત્રોને સવાર સવારમાં બાપા સીતારામ મિત્રો. અહીંથી મંદિર પણ જોઈ શકો કે સુંદર મજાનું લાગી રહ્યું છે. તો આજના લાઈવ દર્શન, ટ્રાફિક છે થોડુંક રોજ કરતા. તો ગાંધી મંદિરના નજીકથી દર્શન કરાવીએ, જોઈ શકો. ભાવના પરમાર, જય શ્રી રામ, Radhe Radhe. તો ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. તો બધા મિત્રોને બાપા સીતારામ મિત્રો. આજના સુંદર મજાના દર્શન કરી રહ્યા છો મિત્રો. ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય, પછી સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીશું મિત્રો. તો આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો, તો અહીંથી ધીમે ધીમે આપણે સમાધિ મંદિરે જઈએ અને ત્યાંથી પછી આપણે ધ્યાન મંદિરે જઈએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. ચાલો આગળ જઈએ. ચાલો તો સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો. નજીકમાં સમાધિ મંદિર છે, તો સમાધિ મંદિરના દર્શન કરાવીશું. તો આ છે સમાધિ મંદિર, સમાધિ મંદિરના લાઈવ દર્શન. સુંદર મજાના દર્શન મિત્રો થઈ રહ્યા છે સમાધિ મંદિરના. તો આજના લાઈવ દર્શન સુંદર સમાધિ મંદિરના સુંદર મજાના. તો આ છે મિત્રો સમાધિ મંદિર, સમાધિ મંદિરના લાઈવ દર્શન. નવા મિત્રો જે જોડે એમને એકવાર જણાવી દઈએ કે ચેનલમાં પહેલી વાર જોડાતા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન અહીંથી મંદિર પણ જોઈ શકો કે ખૂબ જ સુંદર મજાનું લાગી રહ્યું છે. તો મંદિર પણ આજના લાઈવ દર્શન. ચાલો અહીંથી હવે ધ્યાન મંદિર જઈએ, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો.
લાઈવમાં બન્યા રહીજો મિત્રો. તમારી ફક્ત પાંચ જ મિનિટ લઈશું, બેથી પાંચ મિનિટ, અને મંદિરના આખા પરિસરના દર્શન કરાવી દઈશું. વધારે ટાઈમ નહીં લેતા, ઝડપથી બીજા મંદિરના દર્શન કરાવીશું. તો લાઈવમાં બન્યા રહીજો મિત્રો. ચાલો મિત્રો, તો અહીંયાથી આપણે ધ્યાન મંદિર જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવશું. સામે જોઈ શકો શ્રીફળ વધારવાની જગ્યા છે. તો ધ્યાન મંદિરે જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. અને નવા મિત્રો જે જોડાય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો તો ઝડપથી લાઈવમાં જોડાઈ જાઓ મિત્રો. સામે ધ્યાન મંદિર છે,
પછી રાતે ને પછી.
અહીંથી મંદિર જોઈશો મિત્રો તો ખૂબ જ સુંદર વ્યૂ આવી રહ્યો છે. તો આજના લાઈવ દર્શન મંદિરના સુંદર મજાના ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ફક્ત તમારે બે થી પાંચ મિનિટ લઈશું. અને નવા મિત્રો હોય એને જણાવી દે કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન નજીકથી દર્શન કરાવીએ ધ્યાન મંદિરના.
જો તુમ સુખ માનહુ મન માહી, રામ જય રામ જય જય રામ.
તો આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના લાઈવ દર્શન આજના
મેઠી બુદ્ધિ બલ નિર્બળ કપટ
સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો ધ્યાન મંદિર.
રઘુપતિ ચરણ હૃદય ધરિ
અને જોઈ શકો કે રામ ભજો લખેલું છે આમાં સુંદર મજાનું. તો આજના ખૂબ જ સુંદર મજાના દર્શન.
ચલે માહિર બેઠે ઉબારો, ફલ ખાઈ કરુણો ડારો. રહે જહાં ભટ રખવાર, કસુમારહિ કસુ મોર, કસુમારહિ કસુ
તો આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના લાઈવ દર્શન. આ બાજુ છે વડની અંદર જોઈએ મિત્રો કે કેટલાના બાપાના દર્શન થાય છે. ધ્યાનથી જોશો તો તમને બાપાના દર્શન થશે મિત્રો. બે આંખ, નાક, કાન, મોઢું બધું જ વ્યવસ્થિત બતાવશે. તો વડની અંદર બાપાના લાઈવ દર્શન સુંદર મજાના. જેસરથી ચૌહાણ જગદીશભાઈ તારીખ અઢાર પ્રમુખ પરિવાર સાથે દર્શન કરી સાથે દર્શન. સરસ જગદીશભાઈ, સ્વાગત છે તમારું લાઈવમાં. તો મિત્રો અહીં ધ્યાનથી જોઈશો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું જ વ્યવસ્થિત બતાવશે. તો આજના લાઈવ દર્શન. અને નવા મિત્રો હોય એમને જણાવો કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન. અને મિત્રો આખું વર્લ્ડ છે, એમાં તમે ઘણી બધી જગ્યાએ બાપાના દર્શન કરી શકો છો. અલગ અલગ જગ્યાએ બાપાના દર્શન થાય છે. તો આજના લાઈવ દર્શન આ છે ધ્યાન મંદિર.
મારહી અંશુ માન મારહી
તો આ છે ધ્યાન મંદિર. ધ્યાન મંદિરના લાઈવ દર્શન સુંદર મજાના.
કਹਾ કરો કભી કપી કહા માહી.
અહીંથી ધીમે ધીમે આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહીજો મિત્રો.
તુલસી રાજ હો
ગાંધી મંદિર તરફ જઈએ અને ગાંધી મંદિરના દર્શન કરાવીશું. નવા મિત્રો હોય એમને ફરી જણાવી દઈએ કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના દર્શન મિત્રો. મંદિર જોઈ શકો કે ખૂબ જ સુંદર લાગી રહ્યું છે અને ગાંધી મંદિરના પણ નજીકથી દર્શન કરાવીશું. તો અત્યારે ગાંધી મંદિર આવી ગયા છે. આજનો ટ્રાફિક પણ જોઈ શકો કેટલું છે. તો તો આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો. તો ગાંધી મંદિરના લાઈવ દર્શન આજના સુંદર મજાના જોઈ શકો છો. અને નવા મિત્રો હોય એમને જણાવો કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન બાપાના. નવા મિત્રો હોય એમને જણાવી દઈએ કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ. જિગ્નેશભાઈ દરજી, બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજનું લાઈવ મિત્રો એટલે સુધી રાખીશું. ફરી પાછા સાંજે સાડા આઠે લાઈવમાં મળીએ. તો લાઈવમાં જોડવા માટે ખૂબ આભાર બધા મિત્રો. બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. અને બીજા મિત્રોને જણાવવાનું કે જો વિડીયો ગમતે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, બીજા મિત્રોને શેર કરી શકો છો. અને આપણો દિવસ શુભ રહે. બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજની લાઈવ એટલે સુધી રાખીએ મિત્રો. ચાલો મિત્રો, તો આગળ જઈએ. તો અહીંથી મંદિર જોઈ શકો કે સુંદર મજાનું લાગી રહ્યું છે. અને આજના લાઈવ દર્શન મિત્રો સુંદર મજાના. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન મંદિરના. અને નવા મિત્રો હોય એમને જણાવવાનું કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, આપણો દિવસ શુભ રહે. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ મિત્રો. બધા મિત્રોને સીતારામ.
ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા છે, તો નવા મિત્રોને ફરી જણાવી દઉં કે ચેનલમાં પહેલી વાર જોડાતા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલે સુધી રાખીશું. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજનું લાઈવ એટલે સુધી રાખીએ.